નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. સાંજ ઢળ્યા બાદ તળાજા પંથકમાં કાળચક્ર ચાલતું હોય તેમ ઉપરા છાપરી મારામારીની ત્રણ ઘટનાને લઈ ઈજાગ્રસ્તને તળાજા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર લેવાની ફરજ પડી હતી. બે મહિલા સહિત આઠ વ્યક્તિને સારવાર આપવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થાના જાણે ચિથરા ઉડતા હોય તેવી એક સાથે ચાર મારામારીની અલગ અલગ ગામોમાં ઘટના બનવા પામી છે. જેમાં ઠળિયા ગામે રહેતા સંજય વેલજી ગળથરિયા, તેમના પત્ની અલ્પાબેન તથા નાના ભાઈ અનિલ વેલજીભાઈને કાકા દિલીપ વલ્લભભાઈએ રહેવા બાબતે પાઇપ ધારણ કરી બે ભત્રીજા પર હુમલો કરેલ. ભત્રીજા વહુના વસ્ત્રો ખેંચવા લાગેલ. ત્રણેય વ્યક્તિને સારવાર આપવામાં આવી હતી. બીજો બનાવ દાતરડ ગામે બન્યો હતો, જેમાં હરસુર કાનાભાઈને સારવાર અર્થે અહીં લાવવામાં આવેલ. ત્રીજો બનાવ રાજપરા ગામે બનેલ, જેમાં બાંભણિયા સંજય જીણાભાઈને ઈજાઓ થવા પામી હતી. ચોથી મારામારીમાં મયુર નરેશભાઈ સોસાને સારવાર અપાઈ હતી. પાંચમી મારામારી બપાડા ગામના પાટે રહેતા ભોલાભાઈ જીણાભાઈ ચૌહાણ, ધુનાબેન જીણાભાઈ ચૌહાણને પારિવારિક ઝઘડાને કારણે તણસા ગામના સાતેક વ્યક્તિઓએ આવીને હુમલો કર્યો હતો. સમ્રાટ સમાચાર, તળાજા.